ગુજરાતીઓ સાવધાન! 2026નું વર્ષ કાતિલ ઠંડા પવનની શીતલહેર લઈને આવ્યું છે, ત્યારે રાજ્યમાં આગામી દિવસોમાં ઠંડીના પ્રમાણમાં હજુ પણ વધારો થવાની શક્યતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરાઈ છે. જો કે 4 જાન્યુઆરી સુધી ઠંડી પડવાની અંબાલાલ પટેલ દ્વારા શક્યતા વ્યક્ત કરાઈ છે એન્ડ 4 જાન્યુઆરી પછી પશ્ચિમી વિક્ષેપ વધુ ઠંડી લાવશે તેવું પણ તેઓએ જણાવ્યું છે. વધુમાં અંબાલાલ પટેલ દ્વારા જણાવાયું છે કે ઉત્તર ભારતમાં શીતલહેરના કારણે ઠંડીનું જોર વધશે અને 11 જાન્યુઆરીથી હાડ થીજવતી કાતિલ ઠંડીમાં લોકો ઠૂંઠવાશે. તો 18થી 21 જાન્યુઆરી દરમિયાન હવામાન પલટાશે અને 24 જાન્યુઆરીથી રાજ્યમાં ભારે ઠંડીનો ચમકારો જોવા મળશે. જો કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આ આગાહી જોતા ગુજરાતીઓ અત્યારથી જ ચેતી જાય અને પોતાના ગરમ વસ્ત્રો જેવા કે સ્વેટર, મફલર, ટોપી, જેકેટ સહિત ઓઢવા માટે ધાબળા અને બ્લેન્કેટ અત્યારથી જ ગોતીને હાથવગા રાખે, કારણ કે જાન્યુઆરી 2026માં ઠંડી પોતાનું અસલી મિજાજ બતાવશે. આપને ફરી જણાવી દઈએ કે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વર્ષ 2026ના પ્રથમ સપ્તાહ અને પ્રથમ મહિનામાં રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધશે અને મહિનાના ધીરે ધીરે ઠંડી પોતાનું આક્રમણ સ્વરૂપ ધારણ કરશે તેવી આગાહી વ્યક્ત કરાઈ છે.